પૂર્વ ધારાસભ્ય અને હર હંમેશા તમારી વચ્ચે રહેતા એવા શિવબા ભુરિયા, જિલ્લા પંચાયત કોંગ્રેસની જિલ્લા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસની જેના શિરે જવાબદારી છે એના વિસ્તારના મોભી એવા ભરતસિંહજી વાઘેલાજી, દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પૂર્વ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન મારા મોટા ભાઈ ભાઈ શ્રી નરસિંહભાઈ, તાલુકા પંચાયત તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ધારાશાસ્ત્રી બ્રહ્મ સમાજના આગેવાન બી કે જોશી સાહેબ, હાથ સે હાથ જોડો અને સતત લોકો અને યુવાનો માટે કામ કરતા ભેમાભાઈ ચૌધરી, પોસા કાકા, મહિલા કોંગ્રેસના પ્રમુખ ભાવનાબેન, તાલુકા ડેલિગેટ શ્રી, આ ગામના આજુબાજુથી આવેલ તમામ દલિત તલી સમાન વડીલો, મારા રા નવઘણ જેવા યુવાન ભાઈઓ, માતાઓ અને બહેનો, આપ ઘણા સમયથી બેઠા રાહ જોઈને, ગરમી છે છતાં પણ બે ત્રણ કલાક લેટ પડ્યા. આપ સૌની બે હાથ જોડીને માફી માંગુ છું. સમય સંજોગે મિટિંગો આગળ લોબી ચાલીને લેટ પડ્યા છો. આ ચૂંટણીમાં આપ સૌનો ઉમળકો અને ઉત્સાહ જોઈને એમ લાગે છે કે અત્યારે ચૂંટણી હોય તો શિવબા પાંચ લાખ ઉપર તમે જીતી જાઓ એમ છો. એવો ઉત્સાહ, આગળ આગળ ફટાકડા ફોડે, મારા યુવાનો નાચતા હોય. તમારા જે બેન પ્રત્યેની લોકોએ સૂત્ર આપ્યું કે જ્ઞાની બેન, બનાસની બેન, અને ભાવ આપ સૌ પ્રગટ કરી રહ્યા છો. ત્યારે આમ તો બીકે જોશી સાહેબને હું એમનો ઠપકો આપતો હતો કે સાહેબ, તમે એક બ્રહ્મ સમાજના આગેવાન છો અને વડીલ છો અને ચક ચક હાસુ બોલો. શિવબા, મને થોડું થોડું યાદ છે, આઠમા ધોરણમાં ભણતો હતો અને મારા વાવ થરાદ વિધાનસભા ભેગી હતી. ભાજપમાં કોઈ લડતું નતું ત્યારે ભીલડીથી ભૂદેવ સમાજના બાબુભાઈને લાવીને લડાયા હતા ચૂંટણી. જ્યારે કે કોઈ લડવા તૈયાર નતું ત્યારે સૌ પહેલા ભૂદેવ સમાજને કીધું કે હારો તો હારો, પણ ભાજપને ઊભી કરવા બ્રાહ્મણ સમાજને કીધું કે તમારે બધી ટિકિટો આપી દો. અને પચીસ ચાલીસ વર્ષ સુધી આ બ્રહ્મ સમાજે સતત મજૂરી કરી અને ભાજપને કંઈક ઓળખતા લોકો ત્યારે ભાજપ શું છે પણ કોઈને ખબર નથી. અને જ્યારે સુવર્ણ સમય આવ્યો ત્યારે મુરલી મનોહર જોશી હોય કે બાબુભાઈ ભીલડી વાળાએ શરૂઆત બનાસકાંઠામાં કરી હોય, એ કે ગોત્યા જડતા નથી. બ્રહ્મ સમાજ એ આશીર્વાદ અને જ્ઞાન આપનારો સમાજ છે. જયનારાયણ વ્યાસ જેવા ઉત્તર ગુજરાત માટે લડાઈ લડતા હોય અને મંત્રી હોય છતાંય એમના મુખ્યમંત્રીને પણ કહી શકે કે તમે જૂઠા છો, ઉત્તર ગુજરાતને અન્યાય કરો છો, એવા હોશિયાર લોકોને આજે સાઈડ કરી દીધા. હું તો સમગ્ર બનાસકાંઠાના બ્રહ્મ સમાજને પણ વિનંતી કરું છું કે આપ જાગો, આવો અને બ્રહ્મ સમાજની જવાબદારી છે કે ગાય અને દીકરીની વારે આવવું જોઈએ. આ બનાસની દીકરી ચૂંટણી લડે છે ત્યારે આશીર્વાદ આપીને બ્રહ્મ સમાજે બીકે જોશી સાહેબ તમારે મેદાને આવવું જોઈએ, એવી પણ આપ સૌને વિનંતી કરું છું. અને વિશેષ લંકા હોનાની હતી, રાવણના પસંદગીના એ રાક્ષસો હતા, એ રાક્ષસોના મહેલો હોનાના હતા. પણ સાચું કેનારો શિવાબા જેવો રાવણનો ભાઈ, સાચું બોલનાર વિભીષણ એમની સાથે નતો. સાચું બોલનારા સાથે ના હોય તો એમના રાવણની લંકા હોનાની હોય કે રાક્ષસોના મહેલ હોનાના હોય, એને વિકાસ પુરુષ ન કહી શકાય કે એમના ઇતિહાસમાં નામ પણ ન હોય. એટલે હંમેશા બનાસકાંઠા જિલ્લા ઉપર જ્યારે છેલ્લા દસ વર્ષથી આફતો હોય, કોઈના બાનમાં જિલ્લો લીધો હોય અને કોઈ એક જ ચક્રી શાસન ચલાવી સિત્તેર જણા ભાજપમાં ટિકિટ માંગતા હતા, એક પણને ટિકિટ ન મળે. ભાજપના આગેવાનોની તો દશા કેવી, લોગ કતલે આમ કરતે ચર્ચા નહીં હોતી, ચર્ચા ભી નહીં હોતી, હમ આહ ભરતે લોગ બદનામ કરતે, હમ આહ ભરતે લોગ બદનામ કરતે. હવે સિત્તેર સિત્તેર જણા ટિકિટ માગે, કોઈનું નામ પણ નહીં. અરે આ શિવાબા કેટલાય વર્ષથી અનાજ નતા લેતા, તપસ્યા કરતા હતા, એનું મીઠું ફળ આજે સમગ્ર ગુજરાતની કોંગ્રેસને મળી રહ્યું. ભરતસિંહજી ત્રીસ વર્ષથી એમના એક ચક્રી શાસનમાં તાલુકા પંચાયતની ટિકિટ લેવી હોય ને તોય પડાપડી હોય, અને આજે લોકસભાની ટિકિટ આપેલા અને જ્યારે શક્તિસિંહનું નેતૃત્વ હોય અને લોકસભાના કોંગ્રેસના ઉમેદવારો મૂકે અને એમના લોકસભાના ઉમેદવાર મૂકેલા ટિકિટો મૂકીને પડતું મૂકે કે અમે હવે લડવાના નથી, મેદાન છોડી રહ્યા. એ આ કોંગ્રેસ અને ગુજરાતની પ્રજાએ નક્કી કર્યું છે કે આ વખતે કોંગ્રેસને જીતાડવી છે. ત્યારે આ ચૂંટણી એ બનાસકાંઠા માટે બનાસની બેન ગેનીબેન લડી રહ્યા છે. આપ સૌ સાક્ષી છો, કોરોના કાળ હતો, એક ઉચ્ચોસનની ઠાકોર સમાજની મહિલાને કોરોના થયો, બેન મળવા ગયા અને બેનને જોઈને એમની આંખમાં આંસુ આવ્યા. બેને કીધું કે ઓક્સિજનના બાટલાની મેં વ્યવસ્થા કરી, તમે ચિંતા ના કરો, રોવો નહીં. ત્યારે એમણે કીધું કે બેન હું મરી જઉં એની મને મોતની ડર નથી, પરંતુ મારી દીકરી સંગીતા એક જ છે, એને ભાઈ નથી, એના લગ્ન કરવા છે, પીળા હાથ કરવા છે, ભગવાન મને ત્યાં સુધી જીવાડે. પરંતુ સમયને સંજોગો કાળચક્ર કોંગ્રેસના તમામ આગેવાનો બેન ત્યાં જ ઉભા હતા અને ચર્ચા કરતા કરતા એ બાઈનો એ જ ટાઈમે પ્રાણ નીકળી ગયો. અને ત્યારે આ બેનની આંખમાંથી, કે એની બેનની આંખમાં આવડા નીકળીને કીધું કે તમે સંગીતા બેટા, ભલે તારી માનો કોરોનામાં જીવ ગયો હોય, પણ હું પણ તારી માં જ છું, તું ચિંતા ના કરતી, તારી જવાબદારી મારી છે. આપ સૌ ગુજરાત અને બનાસકાંઠા જાણો છો, આજે જે ભારત માળા બન્યો ત્યાં ઉચ્ચોસણમાં એ દીકરી સંગીતાના રંગે ચંગે લગ્ન કર્યા, ભવ્ય લગ્ન કર્યા. એને એમ ના થાય કે મારી માં નથી, પોતાની હગી માં લગ્ન કરે, એ માની ભૂમિકા ભજવી હતી, એટલે બનાસની બેન ગેનીબેન કહેવરાય છે. ત્યારે આપ સૌને વિનંતી કરવા, વિશેષ તમામ સમાજ અઢારે આલમ ને વિનંતી કરું છું કે તમારી સૌની બેન લડે છે, આપ ગેની બેન બનીને લડજો. અને વિશેષ અહીં તો મારો ઘોઘોળ પરિવાર છે, તમને પણ વિનંતી કરું છું કે મારી બેન છે તમારી એ બેન છે, એટલે સર્વ સમાજને વિનંતી કરું છું.
મારું પણ માગવું નહીં તન કે કાજ, પરમારથને કારણે માગતા ના આવે લાજ. એક ઠાકોર સમાજની દીકરી વતી તમારી પાસે ખોળો પાથરીને વિનંતી કરવા આવ્યો છું. ત્યારે આપ સાતમી તારીખે સૌથી વધુ મતદાન થાય, નેવું પંચાણું પંચાણું ટકા મતદાન થાય, હાઈએસ્ટ મતદાન થાય, ગુજરાતમાં નોટ લેવરાય કે બનાસની બેન ગેનીબેન ચૂંટણી લડતી હતી અને બનાસકાંઠા લોકસભાનું મતદાન નેવું ટકા થયું છે. એ સ્થિતિનું નિર્માણ કરો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.